બોલો ભાઈ કોઈને 221 રૂપિયા, 22 રૂપિયા, 222, 23, 24, 25, 26, 26 રૂપિયા બોલો ભાઈ, 227, 31, 32, 35, 36, 38, 38 રૂપિયા બોલો ભાઈ કોઈને, 238 રૂપિયા બોલો, 238 ત્રણ વાર એમ કે 238.
અરે 31 કેવો માણસ છે, જોવો તો ખરો. સારું છે ભાઈ. બોલો ભાઈ. બસ સપના આવે.
238 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલનો.
ખર્ચો કરવો પડે એવું લાવવું હોય તો ભાઈ.
બરાબર. ખાસ ચેનલમાં પહેલી વાર નવા હો તો હરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. 238 રૂપિયા 20 કિલોનો ભાવ મહુવામાં. 222 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો 222, થોડોક આવું માલ જોવા મળી રહ્યો છે. બરાબર. 222 રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ છે થોડો. બરાબર. આવી રીતનો માલ છે, આ રીતનો વકલ છે. 222 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો આ માલનો. જોઈ શકો છો આવી રીતનો થોડાક ડાગાડુગીવાળા જોવા મળી રહ્યા છે, બાકી વધારે ભાગે નાનું માલ જોવા મળી રહ્યો છે. 222 રૂપિયા આ રીતનો કાંક વકલ છે. આ છે ખેડૂત ભાઈ.
ગોળા વાળા છે. એ સારું છે, સારું છે, એટલે સારું છે.
બરાબર. 278 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. જોઈ શકો છો સાઇઝમાં થોડુંક મોટું જોવા મળી રહ્યું છે, બાકી વધારે ભાગે મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે. 278 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. બરાબર. આ રીતની કાંઈક ક્વોલિટી છે મિત્રો, જોઈ શકો છો. બરાબર. કાંઈ ખરાબ વાળું કે જોવા નથી મળી રહ્યું, ડાકા ડુગી વાળું ને બહુ ઓછું છે. બરાબર. 278 રૂપિયા 20 કિલોનો ભાવ.
41, 43, 44, 45, 46, 46, 246 રૂપિયા બોલું, 46 રૂપિયા ત્રણ વાર એમ કે 246.
246 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર બમ્પર સાઇઝ છે, જોઈ શકો છો મિત્રો, મોટી સાઇઝ છે. 246 રૂપિયા ભાવ. બરાબર. આવી રીતની બધી ક્વોલિટી જોવા મળી રહી છે. 246, થોડુંક આવું ડાઘવાળું જોવા મળી રહ્યું છે. બરાબર. 246 રૂપિયા આ રીતનો કાંઈક વકલ છે. 246 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો આ માલનો. જોઈ શકો છો ક્વોલિટી. બરાબર. મીડિયમ સાઇઝ થોડીક જોવા મળી રહી છે. આ રીતની કાંઈક મીડિયમ સાઇઝ છે. બરાબર. થોડુંક મોટું પણ જોવા મળી રહ્યું છે. 246 રૂપિયા ભાવ આવ્યો છે. આ રીતનો વકલ છે. આ છે ખેડૂતભાઈ. 247 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આ રીતની થોડીક બમ્પર સાઇઝ છે. બરાબર. થોડુંક મોટું જોવા મળી રહ્યું છે, પણ ડાગા ડોગીવાળું વધારે જોવા મળી રહ્યું છે. જો આ ડબલ નંબર આવી રીતની ક્વોલિટી છે. 246 રૂપિયા ભાવ જોવા મળી રહી. મિત્રો, આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે અને સાચી માહિતી જાણવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ખાલી થેલી નરસિંહ.
231 31 રૂપિયા બોલું ભાઈ કોઈને 231 31 રૂપિયા બોલું ભાઈ. હે 32 32 રૂપિયા 232 ભાઈ બોલવું કોઈને 232
હાલો ભાઈ, ચાલી ચાલી ઉપાડો.
34 35 36 37 38 39 39 ભાઈ 40 40 રૂપિયા બોલું 41 42 43 44 44 રૂપિયા બોલો 45 46 46 47 48 48 રૂપિયા 200 હે કીધા કે 248 ત્રણ વાર 200
પાર્થભાઈ, એ પાર્થભાઈ,
248 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. 248 રૂપિયા મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે, વધારે થોડુંક ઝીણું વધારે જોવા મળી રહ્યું છે. 248, પણ માલ સારો છે, બરોબર. 248 રૂપિયા આ રીતનો કાંક વકલ છે.
ભરતકુમાર ચીમન.
265 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. 265 રૂપિયા જોઈ શકો છો મિત્રો. મીડિયમ સાઇઝ વધારે જોવા મળી રહી છે, બરોબર, ઝીણામાં, બરોબર. 265 રૂપિયા APMC Mahuva. 221 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. આવી રીતની કાંક ક્વોલિટી છે, બરાબર. થોડુંક દબાયેલું છે, બરાબર, અને થોડુંક ડાઘા ડુગાવાળું જોવા મળી રહ્યું છે, બરાબર. 200 ને તો તમને કીધું એ રીતના ભાવ છે, બરાબર. બધી એવી જ ક્વોલિટી છે, જો આ ડાઘા ડુગીવાળી.
33 34 35 36 38 39 41 42 43 44 44 રૂપિયા બોલું ભાઈ કોઈને 200
હાલ ભાઈ, હાલો લાવો થેલી.
45 46 46 રૂપિયા 246
અહીં મૂકો ભાઈ.
246 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો. 246 રૂપિયા આ રીતની ક્વોલિટી છે. ઝીણું થોડુંક વધારે જોવા મળી રહ્યું છે, બરોબર, પણ સારી ક્વોલિટીમાં છે. 246 રૂપિયા. બાકી મોટામાં થોડુંક આવી રીતના જોવા મળી રહ્યું છે, ડાઘા ડોગીવાળું. 246 રૂપિયા ભાવ આવે છે. આ રીતનો કાંક વકલ છે.
મનુભાઈ, એમ નહીં આવે, હજી સારું છે કકરો ને એમ નહીં. એ ભાઈ, એક મિનિટ.
225 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો માલના, જોઈ શકો છો ક્વોલિટી. 225 આ રીતના કાંક થોડુંક ડાઘાવાળું, બરાબર, ખરાબ માલ જોવા મળી રહ્યો છે. 225 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. APMC મહુવામાં સાઇઝમાં મોટું છે, પણ આ રીતની ક્વોલિટી છે. આ રીતનો છે કાંક વકલ.
64 65 66 67 68 69 71 72 73 74 74 બોલું ભાઈ 274
274.
274 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. સાઇઝ જુઓ તમે ખાલી મિત્રો, 274 રૂપિયા. ઝીણું થોડુંક વધારે જોવા મળી રહ્યું છે, બરાબર. બાકી બે 50-50 છે. 274 રૂપિયા ભાવ. આ રીતની ક્વોલિટી જોવા મળી રહી છે. આ રીતનો વકલ છે.
કેટલા છે? 244, 244 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો, 244 રૂપિયા. આવી રીતની આ ક્વોલિટી જોવા મળી રહી છે, બરાબર. અને ઝીણો માલ વધારે જોવા મળી રહ્યો છે 244માં. આ રીતનો છે વકલ.
39, 40, 41, 42, 42 રૂપિયા બોલું ભાઈ, 242, 43, 44, 45, 46, 47, 48, 49, 49 બોલું, 200
જય બોલે નોખા પાને લખજે ભાઈ. ઝાકે સારું ગુલટો લખજે, ગુલટો.
249 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આવી રીતનો માલ છે, જો આવી રીતનું છે કાક, બરાબર. થોડુંક આમાં ડાઘાવાળું જોવા મળી રહ્યું છે, બરોબર. 200 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. જોઈ શકો છો, મીડિયમ માલ છે, બરોબર, બદલા ટાઈપ. બાકી 200 રૂપિયા સારો માલ છે, 200 રૂપિયા પૂરા ભાવ જોવા મળી રહ્યા છે. 201 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો, 201, બરોબર. આ રીતની ક્વોલિટી છે, આ વકલ છે.
હાલો ભાઈ, એ ભનુભાઈ હાલો, મોટો માલ છે.
રૂપિયા બોલું ભાઈ, 26 રૂપિયા બોલું ભાઈ કોઈને 226, 27, 28, 29, 30, 30 રૂપિયા બોલું ભાઈ,
જોજો ભાઈ,
લે ભાઈ લે ને.
230, 31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા બોલું, 238.
લગન એના કે બીજાના?
ત્રણ વાર એમ કે
238 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતની ક્વોલિટી છે, બરાબર. થોડીક સાઇઝમાં મોટું જોવા મળી રહ્યું છે, પણ આવી રીતની ક્વોલિટી છે, બરાબર.
લગાતો તો ભાઈ વાળા ઉપર વાળા આવી ગયા, ઘરાક લગાડી નો ગયો.
આ રીતનો ભાવ આવ્યો છે, આ રીતનો વકલ છે.
245, 46, 46 રૂપિયા બોલો, 246. ત્રણ વાર ઉત્તમ 246, 246.
246 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ વકલની ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો. મીડિયમ માલ થોડોક વધારે જોવા મળી રહ્યો છે, બરોબર. આવી રીતનું જોઈ શકો છો, 246 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. બાકી આ રીતનો કાંઈક વકલ છે, બહુ મોટો વકલ છે, બરોબર. આ ખેડૂતભાઈ છે, 246 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. મિત્રો, આ ગુલટી માલના 217 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો, ગુલટી સારો માલ છે, બરોબર. 217 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે.
40 બોલું, 41, 42, 43, 44, 44 રૂપિયા બોલું ભાઈ કોઈને 244 ભાઈ, કોઈને 244, 45, 45 રૂપિયા બોલું ભાઈ કોઈને 245, 43, 46 ભાઈ, 246, 48, 48, 49, 49 બોલું ભાઈ, 249, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, બોલું 209, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા બોલું ભાઈ, 267, 68, 69, 71, 71 રૂપિયા બોલું, 271, 71 રૂપિયા.
41. ખાલી કરવા જો. 45.
271 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 271 રૂપિયા. આવી રીતની આ ક્વોલિટી છે મિત્રો. માલ સારો છે, સુપર છે, ગ્રેડિંગ વાળો છે, ચમકદાર છે, બરોબર. ઝીણું પણ થોડુંક વધારે જોવા મળી રહ્યું છે. 271, 20 કિલોનો ભાવ. ખાસ હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
52 રૂપિયા, 252, 53, 54, 50, 56, 57, 58, 59, 61, 61 રૂપિયા બોલું ભાઈ કોઈને? 261 ભાઈ બોલું, 261, 61 રૂપિયા.
સારું છે ભાઈ ફ્લોરસ. બોલે બોલે, એક મિનિટ ભાઈ, સારું છે.
મિત્રો, આ માલનો 261 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. સાઇઝમાં જુઓ તમે, સાઇઝ સારી છે, બમ્પર સાઇઝ છે, બરાબર, અને ચમકદાર ક્વોલિટી છે, બરાબર. ગ્રેડિંગ કરેલો માલ છે.